અમદાવાદના Khokhra વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ વાલીઓએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વાલીઓએ પણ સ્કૂલની માન્યતા રદ કરવાની અને શાળાને સીલ કરવાની પણ માંગ કરી છે. આરોપ લગાવ્યો છે કે સ્કૂલમાં સુરક્ષા વ્યવસ્થાનો અભાવ અને બેદરકારીના કારણે આ ઘટના બની છે. વાલી મંડળે મેયર દક્ષેશ માવાણી સાથે આવેદનપત્ર આપી અને તપાસની માંગ પણ કરી છે. મેયરે જણાવ્યું છે કે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે અને શાળાના ગેરરીતિ સાબિત થશે તો આગામી દિવસોમાં કડક કાર્યવાહી પણ કરાશે. તેમજ સ્થાનિક નેતા રાકેશ ખામીજાએ પણ માંગ કરી છે કે શિક્ષણ માટે આપેલો પ્લોટ પર લેવામાં આવ્યો છે, કારણ કે સ્કૂલે તેનો ઉપયોગ બિઝનેસ તરીકે કર્યો છે. તેમણે શાળામાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની અને નયનીય હત્યાની સ્કૂલની બેદરકારી માટે પણ કાર્યવાહીની માંગ કરી છે.
માટેની તપાસ પછી જે વિગત સામે આવશે એના પછીની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
બેન, તપાસની વાત કરો છો, ત્રણ દિવસથી તપાસ કરવાની હોય, હજી સુધી અધિકારીઓ તપાસ કરી છે કે નથી કરી, આપને જાણ છે કે નહીં?
એ પ્રક્રિયા ચાલુ છે, તપાસની કામગીરી ચાલુ છે. એમાં બાળકને ન્યાય મળે તેવું તપાસ પછી કાર્યવાહી કરવામાં આવશે.
ને ક્યાંક સ્કૂલ પ્રશાસન પણ આ ઘટના માટે જવાબદાર છે. એટલે આ સ્કૂલ તાત્કાલિક ધોરણે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રીને વિનંતી છે કે આ સ્કૂલ ઉપર તાત્કાલિક ધોરણે પગલાં ભરી અને આ સ્કૂલના ભાડાપટ્ટાને રદ કરવો જોઈએ અને આ સ્કૂલની માન્યતા રદ કરવી જોઈએ. તેની સાથે સાથે આ સ્કૂલ જે છે સરકારશ્રી પોતાના તાબા હેઠળ લે અને સૌ બાળકોનું શિક્ષણ ચાલુ રહે એ પ્રકારની વાલી મંડળની રજૂઆત છે.